વડોદરા ગંભીરા બ્રીજ તૂટ્યો એના પડઘા સમગ્ર ગુજરાતની અંદર પડ્યા છે ત્યારે Lakhatar તાલુકાના જ્યોતિપુરા ગામનો જે narmada kenalનો બ્રિજ છે તે પણ પૂરેપૂરો જર્જરિત હાલતમાં છે, જેના માટે રજૂઆત જ્યોતિપુરા ગામના સરપંચશ્રી દ્વારા pk Parmar સાહેબને કરવામાં આવી. એ ધારાસભ્ય patdi અને dasadaના ધારાસભ્ય pk Parmar સાહેબશ્રીને કરવામાં આવી છે, એમ છતાં કોઈ જ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. જો કાલે સવારે અહીંયા કોઈ બીના બનશે તો એનો જવાબદાર કોણ રહેશે? જો pk Parmar સાહેબ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, એમ છતાં એમને રજૂઆત કરી, એમ છતાં આજ દિવસ સુધી કાંઈ જ પણ કાર્ય કરવામાં આવ્યું નથી. એ પુલ ઉપરથી લગભગ 1300થી 1400 વીઘા જમીન ખેડૂતોએ ત્યાંથી જવાનો માર્ગ છે. જો એ માર્ગ સરખો થઈ જાય તો એ ખેડૂતોને ડાયરેક્ટ પડે અને અત્યારે ખેડૂતો 10થી 12 કિલોમીટર ફરી અને પોતપોતાના ખેતરમાં જાય છે. તમે જુઓ આ વિડીયોને મિત્રો, અને ખાસ કરી શેર જરૂર કરજો, કારણ કે આ pk Parmar સાહેબનો વિસ્તાર છે, patdi અને dasadaના ધારાસભ્યશ્રી. તમે જુઓ આ વિડીયો અને આગળ જરૂર મિત્રો શેર કરજો.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં મહીસાગર નદીનો જે બ્રિજ તૂટી ગયેલ છે તો સમગ્ર ગુજરાતમાં એની ચર્ચા ચાલુ છે અત્યારે. તો અમારા 60 dasada vithansbha pk Parmar સાહેબને અમે કીધેલું છે કે અમારે જે ખેડૂતોને અત્યારે હાલાકી પડી રહી છે, છેલ્લા 3 વર્ષથી અહીં તમે જોઈ રહ્યા છો, 3 વર્ષથી આ બ્રિજ તૂટી ગયેલો છે અને આગળ 3થી 4 હજાર વીઘા જમીન જે ખેડૂતો ખેતર ખેડી રહ્યા છે તેઓને જવામાં 10થી 12 કિલોમીટરનો ફરક પડે છે. ઘણું બધું 10થી 12 કિલોમીટર એટલે ઘણું બધું કહેવાય, ફરીને ખેતરે જવું પડે છે. તો pk Parmar સાહેબને સરપંચશ્રીએ કીધેલું કે સાહેબ, અમારે ખેતરમાં હાલ ખેતી કરવા જવા માટે રસ્તો નથી, અમારો જે બ્રિજ છે એ તૂટી ગયો છે. ભાક્ષરપરા જ્યોતિપરાના ખેડૂતો, ભાક્ષરપરા જ્યોતિપરાના ખેડૂતો Lakhatar તાલુકો સાહેબશ્રીને વારંવાર ફરિયાદ કરી છે, તે છતાં પણ તેઓએ કંઈ ધ્યાન આપી નહીં. તમે જોઈ શકો છો. અને હાલ જુઓ મિત્રો, અત્યારે હાલ ખેડૂત ત્યાં નથી રસ્તો આવવા જોગો, તે છતાં પણ ના સમજણના કારણે અત્યારે અહીં ચાલી રહ્યા છે. બ્રિજ સાવ ડેમેજ બ્રિજ છે, તે છતાં પણ તેઓ અહીં ચાલી રહ્યા છે. તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે જેટલું બને એટલું વહેલાસર કામ થાય એવું કરી આપો.